Kalol શહેર અને તાલુકાના અનેક ગામોમાં પાછલા 10 દિવસોથી મોંઘેરા મહેમાન બનેલા મંગલ મૂર્તિને ભક્તોએ અગલે બરસ તું જલ્દી આના ઉમકાભેર ભાવભીની viday આપી હતી અને વિઘ્નહર્તાએ પણ નિર્વિઘ્ન શાંતિપૂર્ણ માહોલમાં viday લેતા તંત્રએ રાહત અનુભવી હતી. અનંત ચૌદસ નિમિત્તે અનંત યાત્રાએ પ્રસ્થાન કરતા શ્રીજીને ભવ્ય viday આપવામાં આયોજનની પૂર્વ તૈયારીઓ સાથે kalol શહેર અને તાલુકાના ગામોમાં ગણેશ યુવક મંડળો દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજી અને યુવક યુવતીઓએ સૌ કોઈએ ડીજે, બેન્ડ, નગારાઓની રિધમમાં નાદની ગૂંજ સાથે અબીલ ગુલાલની રંગે રંગાઈ અને યુવક યુવતીઓને ધૂમધામથી ભવ્ય શોભાયાત્રાની અખલ જગાવી હતી. જ્યારે ખાસ કરી અને kalol શહેરમાં 20 જેટલા મોટા ગણેશ મંડળો અને 100 જેટલા નાના મંડળો દ્વારા kalol નગરની વિસર્જન યાત્રાની પરંપરા મુજબ દરેક ગણેશ મંડળોએ છેલ્લા દિવસથી વિધિ વિધાનુસાર ભવ્ય aarti પૂજન કરી અને બાપાને viday આપી હતી.